અ, છેતરપિંડી એટલે એ રીતનું છે કે અ, અમારા એક મિત્ર હતા અને મારી પર ફોન આવ્યો હતો. ફોન આવીને મને કહ્યું હતું કે તમારી પર એક ઓટીપી આવશે. એટલે તમને બી ખ્યાલ છે કે આજે અત્યારે એટલા બધા સાયબર ફ્રોડ થતા હોય છે બેંકને લઈને, આ તે બધી બધી માર્કેટિંગને લઈને, એટલે આપણે ઓટીપી આપતા પહેલાં વિચાર કરીએ છીએ. એટલે પછી મને ફોનમાં કહ્યું કે ના ભાઈ, ઓટીપીની એક કોડ આવશે, એ કોડ મને આપજો. મેં કોડ આપ્યો અને મેં જેવો કોડ આપ્યો ને તરત મારી પર મેસેજ આવ્યો કે તમે ભાજપના મેમ્બર થઈ ગયા છો એમ. પણ હું છેલ્લા ઘણા વર્ષોથી હું પોતે, મારો સન, મારા વાઈફ, એટલે ટૂંકમાં આખું ફેમિલી અમારું કોંગ્રેસ પક્ષ જોડે જોડાયેલું છે. હું મીડિયા પેનલિસ્ટ છું. દરેક ગુજરાતની જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે અમે વારંવાર ટીવી ડિબેટની અંદર અમારા જનતાના પ્રશ્નોને ઉઠાવતા હોઈએ છીએ સરકારની વિરુદ્ધ, અને તમે આવી રીતે ડાયરેક્ટ જ કોઈને વિશ્વાસમાં અવિશ્વાસ કરીને, વિશ્વાસઘાત કરી અને તમે આ રીતનું કરો છો. અને તમે બી મીડિયામાં જોવો જ છો કે છેલ્લા ત્રણ વર્ષ, ત્રણ દિવસથી, ચાર દિવસથી નાના નાની છોકરાઓ સ્કૂલોમાં જે અભ્યાસ કરતા હોય છે, કોલેજમાં અભ્યાસ કરતા હોય છે, પછી જે લોકો દર્દીઓ હોસ્પિટલમાં સારવાર માટે જતા હોય છે એ લોકોને ઇન્જેક્શન લેવા માટે પણ કંઈક કોડ માગે છે ને આ માગે છે, એમ તેમ કરી અને આ રીતનું જબરજસ્તીથી ભાજપના સદસ્ય મેમ્બર બનાવવાનું જે કાર્ય કાર્ય એ ચાલી રહ્યું છે એ બહુ ખરેખર ગંભીર હાલત કહેવાય. અને ખાલી એમનો ધ્યેય અને ઉદ્દેશ એક જ છે કે ભાઈ કોઈને કોઈ રીતે હેમખેમ પ્રમાણે જે અત્યારે ભાજપ ભારતીય જનતા પાર્ટીની કથળતી પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને ટકાવી રાખવા માટે અથવા તો પરિસ્થિતિનું સ્તર જનતાની સામે ઊંચું બતાવવા માટે ગુજરાતમાં સૌથી વધારે મેમ્બર ભારતીય જનતા પાર્ટીના છે, દેશમાં સૌથી વધારે મેમ્બર ભારતીય જનતા પાર્ટીના છે અને વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી છે એવું બતાવવા માટે કોઈ હેમખેમ કરીને, ગમે તેમ કરીને, જબરજસ્તીથી કોઈ પણ રીતે આ રીતનું મેમ્બરશીપ બનાવવાનું, સદસ્યતા અભિયાન બનાવવાનું કાર્યક્રમ ચાલી રહ્યો છે. એનાથી દરેક મારી તો અપીલ એક જ છે ગુજરાતની જનતાને કે જો તમે ખરેખર ભાજપના કાર્યથી ખુશ હોવ અને જો તમે ખરેખર લાગતું હોય કે ના, ભાજપ સરકાર જે અત્યારે ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર કામ કરી રહી છે, સત્તા ઉપર છે, અને તમે એમના કામથી તમને લાગતું હોય ખરેખર વિકાસ થયો છે અને તમને સદસ્યતા મેમ્બર બનવા જેવું લાગતું હોય તો જ બનજો. બાકી આ લોકો તો બધા ગોરખ ધંધા કરી અને ગમે તેમ કરી અને એમની કથળતી પરિસ્થિતિનું સ્તર ઊંચે લાવવા માટે ગમે તેમ કરીને પ્રયત્ન કરી રહ્યા છે. એટલે ગુજરાતની ભોળી જનતાને ચેતવા માટે વિનંતી છે.